મિત્રો, જય શ્રી કૃષ્ણ. પહેલો અધ્યાય, અર્જુન વિષાદ યોગ. ધૃતરાષ્ટ્રે સંજયને પૂછ્યું, હે સંજય, કુરુક્ષેત્રની ધર્મભૂમિમાં યુદ્ધ કરવાની ઈચ્છાથી એકઠા થયેલા મારા અને પાંડુના પુત્રોએ શું કર્યું તે મને કહો. સંજયે ધૃતરાષ્ટ્રને ઉદ્દેશીને કહ્યું, હે રાજન, પાંડવોની સેનાને વ્યૂહમાં ગોઠવાયેલી જોઈને દુર્યોધન ગુરુ દ્રોણાચાર્ય પાસે જઈને કહેવા લાગ્યો, હે ગુરુવર્ય, પાંડવોની વિશાળ સેનાને તમે જુઓ, જેની વ્યૂહરચના આપના બુદ્ધિમાન શિષ્ય ધૃષ્ટદ્યુમ્ને કરી છે. આ સેનામાં ભીમ, અર્જુન જેવા શૂરવીર, સાત્યકી, વિરાટ, દ્રુપદ, ધૃષ્ટકેતુ, ચેકિતાન, કાશીરાજ, પુરુજીત, કુંતીભોજ, શૈબ્ય, યુધામન્યુ, ઉત્તભોજા, અભિમન્યુ ને દ્રૌપદીના પાંચ પુત્રો આદિ તમામ મહારથીઓ છે. આપણી સેનામાં આપ, ભીષ્મ પિતામહ, કર્ણ, કૃપાચાર્ય, અશ્વત્થામા, વિકર્ણ, ભૂરિશ્રવા, જયદ્રથ આદિ મારા માટે પ્રાણ આપનારા શૂરવીરો છે. ભીમથી રક્ષાયેલી પાંડવોની સેના કરતાં આપણી સેના અપર્યાપ્ત છે, છતાં સર્વ બાજુથી ભીષ્મ પિતામહનું રક્ષણ કરો. દુર્યોધનના શબ્દો સાંભળી ભીષ્મ પિતામહે સિંહ ગર્જના કરીને જોરથી પોતાનો શંખ ફૂંક્યો. પછી ચારે બાજુથી એક સામટા શંખ ફૂંકાવા લાગ્યા. ઢોલ, નગારા, મૃદંગ, શરણાઈ અને ગૌમુખ વગેરે યુદ્ધના વાદ્યો વાગવા લાગ્યા. આ વેળાએ પાંડવ સેનામાં સફેદ ઘોડાવાળા મોટા રથમાં બેસી શ્રીકૃષ્ણે પાંચજન્ય શંખને, અર્જુને દેવદત્ત નામના શંખ ફૂંક્યા, ભીમે પૌંડ્ર, યુધિષ્ઠિરે અનંત વિજય, નકુલે સુઘોષ ને સહદેવે મણિપુષ્પક તેમજ કાશીરાજે, શિખંડીએ, ધૃષ્ટદ્યુમ્ને, વિરાટે, સાત્યકીએ, દ્રુપદે, દ્રૌપદીના પુત્રોએ, અભિમન્યુએ પોતપોતાના શંખો ફૂંક્યા. આ બધા શંખોના ભયંકર અવાજથી પૃથ્વી આકાશ ધ્રુજી ઉઠ્યા. સાથે સાથે કૌરવોના હૃદયો પણ કંપાવા લાગ્યા. યુદ્ધના આરંભમાં ગાંડીવને હાથમાં લઈ અર્જુન શ્રીકૃષ્ણને કહેવા લાગ્યો, હે અચ્યુત, તમે મારા રથને બંને સેનાઓની વચ્ચે ઊભો રાખો, જેથી મારે કોની કોની સામે યુદ્ધ કરવાનું છે હું તેમને જોવા ઈચ્છું છું. સંજયે ધૃતરાષ્ટ્રને ઉદ્દેશીને કહ્યું, હે ભારત, આ સાંભળી શ્રીકૃષ્ણે રથને બંને સેનાઓની વચમાં ઊભો રાખ્યો. તે પછી અર્જુને ચોતરફ દ્રષ્ટિ ફેરવી. તેણે તેના કાકા, દાદા, ગુરુ, મામા, ભાઈ, પુત્ર, પૌત્રો, સસરા, મિત્રો, બાંધવો, વગેરેને ઊભેલા જોઈ અર્જુન ખેદ કરતો આ પ્રમાણે બોલ્યો: હે કૃષ્ણ, યુદ્ધની ઈચ્છાવાળા આ સ્વજનોને સામે ઊભેલા જોઈ મારા અંગ શિથિલ થઈ રહ્યા છે, મુખ સુકાઈ રહ્યું છે, શરીરમાં કંપારી તથા રોમાંચ થાય છે તથા હાથમાંથી ગાંડીવ ધનુષ્ય સરી રહ્યું છે, ચામડી બળું બળું થઈ રહી છે, મારું મન જાણે ભમી રહ્યું છે અને હું ઊભો રહેવાને પણ શક્તિમાન રહ્યો નથી. અને હે કેશવ, હું શુકનો પણ અવળા જ જોઉં છું તથા યુદ્ધમાં સગા સ્નેહીઓને મારીને કલ્યાણ પણ જોતો નથી. હે કૃષ્ણ, હું સ્વજનોને મારીને વિજય નથી ઈચ્છતો અને રાજ્ય તથા સુખોને પણ નથી ઈચ્છતો. હે ગોવિંદ, આવી રીતે મેળવેલ રાજ્ય કે ભોગો શા કામના? અર્થાત જીવન શું કામનું? અમે જેમના માટે રાજ્ય, ભોગો અને સુખો ઈચ્છીએ છીએ તેઓ બધા તો પ્રાણ તથા ધનની આશાને ત્યાગીને અહીં યુદ્ધમાં ઊભા છે. એમાં આચાર્યો, વડીલો, પુત્રો, પિતામહો, મામા, સસરા અને બીજા સંબંધીજનો છે. તેઓ મને મારે તો પણ અને ત્રણેય લોકના રાજ્ય માટે પણ હું એને મારવા ઈચ્છતો નથી. તો હે મધુસૂદન, માત્ર પૃથ્વીના રાજ્ય માટે કેમ જ મારું? હે જનાર્દન, ધૃતરાષ્ટ્રના પુત્રોને મારીને અમને શી પ્રસન્નતા થાય? આ આતતાયીઓને મારવાથી તો અમને પાપ જ લાગે. ઝેર આપનાર, આગ લગાડનાર, હથિયાર લઈ ધસી આવનાર અને જળ, જમીન કે સ્ત્રીને હરી જનારને આતતાયી કહે છે. માટે હે માધવ, પોતાના ભાઈઓ એવા ધૃતરાષ્ટ્રના પુત્રોને મારવા અમારા માટે યોગ્ય નથી, કારણ કે સ્વજનોને મારીને અમે કઈ રીતે સુખી થઈશું? જોકે લોભથી ભ્રષ્ટચિત્ત થયેલા આ કુળના નાશથી થતા દોષને અને મિત્રદોહના પાપને જોતા નથી, પરંતુ હે જનાર્દન, કુળનો નાશ થવાથી થતા દોષને સ્પષ્ટ દેખનાર એવા અમોએ આ પાપથી બચવા માટે કેમ ન સમજવું જોઈએ? કુળનો નાશ થવાથી સનાતન કુળધર્મો નષ્ટ પામે છે અને ધર્મનો નાશ થતા અધર્મ આખાય કુળને દબાવી દે છે. હે કૃષ્ણ, અધર્મ વધી જવાથી કુળની સ્ત્રીઓ દૂષિત થાય છે અને સ્ત્રીઓ દૂષિત થાય ત્યારે વર્ણસંકર પ્રજા જ જન્મે છે. વર્ણસંકર પ્રજા કુળઘાતીઓ તથા કુળને નરકમાં લઈ જવા માટે જ થાય છે. કેમ કે પિંડ અને તર્પણ ક્રિયા બંધ પામી હોય તેઓના પિતૃઓ નરકમાં જ પડે છે. કુળઘાતીઓના આવા વર્ણસંકરકારક દોષોથી કુળઘાતીઓના સનાતન કુળધર્મો અને જાતિધર્મો નાશ પામે છે. હે જનાર્દન, જેમના કુળધર્મ નાશ પામ્યા છે એવા મનુષ્યોનો અનિશ્ચિત સમય સુધી નરકમાં વાસ થાય છે એવું અમે સાંભળીએ છીએ. અરે રે, કેવી ખેદની વાત છે કે અમે આવું મોટું પાપ કરવાને તૈયાર થયા છીએ, કેમ કે રાજ્ય સુખના લોભથી અમે સ્વજનોને મારવા તત્પર થયા છીએ. એના કરતાં શસ્ત્ર રહિત અને સામનો ન કરનારા એવા મને શસ્ત્રધારી કૌરવો રણમાં જો મારે તો તે મારા માટે અતિ કલ્યાણકારક થાય. સંજયે ધૃતરાષ્ટ્રને કહ્યું. આમ કહીને રણભૂમિમાં શોકથી અત્યંત વ્યાકુળ મનવાળો અર્જુન બાણ સહિત ધનુષ્યને તજી દઈ રથની પાછલી બેઠક ઉપર બેસી ગયો. અધ્યાય-૧ અર્જુન વિષાદ યોગ પૂર્ણ થાય છે. હવે જોઈશું પહેલા અધ્યાયનું મહાત્મ્ય. કૈલાસ પર્વતના શિખરે ભગવાન શંકર અને માતા પાર્વતીજી બેઠા બેઠા વાતો કરે છે. એ વખતે ભગવાન શંકરને પાર્વતીજી પૂછે છે, ભગવાન, વૈકુંઠ લોક પ્રાપ્ત કરવા માટે ભગવદ્ ગીતાનો પાઠ કરવો અથવા સાંભળવો બધા ઉપાયોમાં શ્રેષ્ઠ ઉપાય છે તેમ સાંભળ્યું છે, તો તમે મને આ ગીતાજીના મહાત્મ્ય વિશે કહો. આથી ભગવાન શંકરે કહ્યું, હું ગીતાને લીધે જ ત્રણેય લોકમાં પૂજાઉં છું. દરરોજ હું ગીતા જ્ઞાનમાં મગ્ન રહું છું. એ ગીતાજીના પ્રભાવથી સંસારની માયા મને સતાવતી નથી. દેવી, તમે મને જેવો પ્રશ્ન પૂછ્યો તેવો પ્રશ્ન લક્ષ્મીજીએ શ્રી વિષ્ણુ ભગવાનને પૂછ્યો હતો. હે પ્રભુ, તામસી જીવો નિદ્રા ને આળસને આધીન થાય તે સ્વાભાવિક છે, પરંતુ આપ તો એ ગુણોથી પર છો, છતાં આંખો મીચીને કેમ પડ્યા રહો છો? ત્યારે વિષ્ણુ ભગવાને કહ્યું, હું નિંદ્રાધીન થયો નથી, પણ ભગવદ્ ગીતાનો આંખો મીચીને આનંદ મેળવી રહ્યો છું. મારા ઘણા અવતારોમાં ગીતા શબ્દરૂપ અવતાર છે. હું આંખો મીચીને તેના શબ્દાર્થને હૃદયમાં દ્રઢીભૂત કરી રહ્યો છું. આમ કહી શ્રી વિષ્ણુએ એક બ્રાહ્મણની કથા કહેવા માંડી. એક સુશર્મા નામનો બ્રાહ્મણ હતો. તે ઘણો દુરાચારી હતો. તે પોતાનો બધો સમય ખરાબ કામ કરવામાં વિતાવતો હતો. એક દિવસ જંગલમાં ઘણે દૂર બકરી ચરાવવા ગયો હતો. ત્યાં તેને સર્પ કરડ્યો, તેથી તે મરણ પામ્યો. ઘણા પાપ કર્મો કરેલા હોવાથી તે કેટલાક કાળ નરકમાં દુઃખ ભોગવતો રહ્યો. ત્યારબાદ એક લંગડા ભિખારીને ત્યાં બળદ રૂપે તેણે જન્મ લીધો. આ લંગડો ભિખારી બળદ ઉપર સવાર થઈ ભીખ માંગવા જતો. તેને પૂરતી ભિક્ષા મળતી નહીં, જેથી કરીને તે બળદને ખવડાવી શકતો નથી. એક દિવસ ભૂખે મરતો બળદ ચાલતા ચાલતા રસ્તામાં પડી ગયો. તે બેહોશ થઈ ગયો. પાપોના જ્યાં સુધી અંત ન આવે ત્યાં સુધી પ્રાણ કેવી રીતે નીકળે? કુતૂહલથી રસ્તામાં ભીડ જામી. તેવામાં એક વેશ્યા ત્યાં આવી અને કંઈક કહ્યું, જેથી બળદનો જીવ નીકળી ગયો.
તેણે એક બ્રાહ્મણને ત્યાં જન્મ લીધો. તેનું નામ સોમશર્મા પાડ્યું. મોટો થતાં તેને પોતાનો પૂર્વજન્મ યાદ આવ્યો. પોતે બળદ હતો ત્યારે વેશ્યાએ શું કહ્યું કે જેથી તેના પ્રાણ સહેલાઈથી છૂટી ગયા હતા. તે શોધતો શોધતો વેશ્યાને ત્યાં ગયો. તે હવે ઘરડી થઈ ગઈ હતી. તેને આ બાબતમાં પૂછતા તેણે ખુલાસો કર્યો કે હું તો વેશ્યા રહી, જેથી મેં એવું કોઈ સત્કર્મ ખાસ કર્યું નથી. પણ હા, મારો પોપટ જે બોલતો તે હું મનોમન બોલતી. મને લાગે છે કે આ પુણ્ય બળે તમારો છુટકારો થયો હશે. પોપટ શું બોલતો તેની મને ખબર નથી. પોપટને પૂછશો તો તે સાચી માહિતી મળશે. પોપટ પાસે જઈ તેને પૂછતા તેણે કહ્યું કે હું એક મુનિના આશ્રમમાં રહેતો હતો. ત્યાં મુનિને તેમના શિષ્યો દરરોજ ગીતાના પહેલા અધ્યાયનો પાઠ કરતા. દરરોજ સાંભળવાથી આ બધું મને મોઢે થઈ ગયું હતું. એક દિવસ હું પારધીના ઝાડમાં ફસાઈ ગયો. આ પારધીએ મને વેશ્યાને ત્યાં વેચ્યો. ત્યાં હું પાંજરામાં બેઠો બેઠો આ પાઠ બોલ્યા કરતો હતો. પોપટનું કથન સાંભળી બ્રાહ્મણ ગીતાના પહેલા અધ્યાયનો રોજ પાઠ કરવા લાગ્યો. વિષ્ણુ ભગવાને છેવટે લક્ષ્મીને કહ્યું, હે દેવી, આ પોપટ, વેશ્યા ને બ્રાહ્મણ ત્રણે મૃત્યુ પામતા ગીતાના પહેલા અધ્યાયના પૂર્ણ બળે વૈકુંઠ લોકને પામ્યા. અધ્યાય-૧નું મહાત્મ્ય અહીં પૂર્ણ થાય છે. અધ્યાય-૨ માટે આગળનો વિડીયો જુઓ અને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.